સોદરડા ઉદ્યોગનગર વિસ્તારમાં ભગવતી નામે સીંગદાણા અને મગફળીનું કારખાનું ધરાવતા સુરેશભાઈ ચેન્નાઈ ખાતે આવેલી જે એસપી પ્રાઇવેટ લિમિટેડને 25 ટન સીંગદાણાનો જથ્થો મુન્દ્રા બંદર ખાતે મોકલવા માટે મારુતિ ટ્રાન્સપોર્ટ મારફતે સંદીપ નામના ટ્રક ચાલકને સોંપી ટ્રકમાં સીંગદાણાના 500 કટ્ટા રૂપિયા 25,46,250 ભરીને મુન્દ્રા જવા રવાના થયા બાદ સમયસર ન પહોંચતા ટેલિફોનિક સંપર્ક કરતા જણાવ્યું હતું કે ટ્રક ખરાબ થયેલ છે, રિપેરિંગ કરી પહોંચી જઈશ. ટ્રક બગડી જતા મોડું થાય એમ હોવાથી અન્ય ટ્રક મજૂરો સાથે મોકલી આપતા ટેલિફોનિક સંપર્ક તૂટી ગયો હતો. ટ્રકમાં સીંગદાણાનો જથ્થો ભરીને નિયત સ્થળે ન પહોંચાડી છેતરપિંડી કરી હતી. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા પોલીસ ફરિયાદ નોંધી આરોપી ટ્રક ચાલક સંદીપને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપી સંદીપ સાથે સીંગદાણાનો જથ્થો સહિત ટ્રકમાં બેઠેલા નયન નાજીમ ખાન, મકસૂદ અબ્બાસ મંસૂરી અને અયુબ ખાન પઠાણને સકંજામાં લઈ ચારેય ઇસમો પાસેથી કુલ રૂપિયા 36,76,898નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
એક વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો, જેમાં ફરિયાદી સુરેશભાઈ પરસોત્તમભાઈ સાવલિયાએ પોતાનો માલ જે ચેન્નાઈની સ્થિત કંપની ખાતે મોકલવાનો હોય, જેથી અંદાજે 25 ટન જેટલા સીંગદાણા કેશોદની મારુતિ ટ્રાન્સપોર્ટ મારફતે મોકલાવેલા. એમાં ડ્રાઈવર સંદીપભાઈ ઉર્ફે ભાણો હતો. જો એ મુન્દ્રા ખાતે પોર્ટ ઉપર મૂકવાનો હતો, તેની જગ્યાએ ત્યાં ડિલિવરી નહીં આપી અને મોબાઈલ સ્વિચ ઓફ કરે, જે અંગે સંદીપભાઈએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા કેશોદ પોલીસે ફરિયાદ હાથ ધરેલી, જેમાં હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે હાલમાં કેશોદ પોલીસે 4 આરોપી છે, જેમાં નયનભાઈ નાથાભાઈ મિયાત્રા, નાઝીમ ખાન, અયુબ ખાન અને મકસૂદભાઈ, જેઓને હાલમાં તપાસ અર્થે લાવેલા છે અને એની પૂછપરછ ચાલુ છે.